ગુજરાતીઓ માથે વર્ષોથી બોડી બિલ્ડિંગ ન કરી શકે અને દાળ ભાતનું મહેણું ફરી એક સુરતીએ ભાંગી નાખ્યું છે. મુંબઈ ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલ બોડી બિલ્ડિંગ એટલે કે મિસ્ટર વર્લ્ડની સ્પર્ધામાં ઓગણચાલીસ દેશોના સ્પર્ધકોએ માત આપીને ઝળહળતી સિદ્ધિ હાંસિલ કરી છે. બોડી બિલ્ડિંગ અને ક્લાસિક બોડી બિલ્ડિંગમાં ગોલ્ડ મેડલ જીત્યો છે, જેનો મિસ્ટર વર્લ્ડ તરીકે ઓળખાય છે. અને પોતાની આ સિદ્ધિ અંગે રવિ રાંદેરીએ કહ્યું કે સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી પોતાના છવ્વીસ વર્ષના આકરા સંઘર્ષ અને મહેનતનું પરિણામ મળ્યું છે. સુરતના આર આર ફિટનેશ હબના કોચ રવિ રાંદેરિયાએ ફરી એક વખત ભારતના દેશનું નામ રોશન કર્યું છે. વર્લ્ડ ફિટનેસ ફેડરેશન દ્વારા સાર્ક ચેમ્પિયન વર્લ્ડ વાઇડ એમનું આયોજન કરાયું હતું, જે મુંબઈ ખાતે યોજાઈ હતી, જેમાં સુરતના રવિ રાંદેરીએ પહેલો નંબર હાંસિલ કરીને માત્ર surat જ નહીં પરંતુ ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું છે. સાઉથ આફ્રિકા, ન્યૂઝીલેન્ડ, શ્રીલંકા, ઓસ્ટ્રેલિયા, ચીન સહિતના વિશ્વના ઓગણચાલીસ દેશના સ્પર્ધકો વચ્ચે ભારત અને સુરતના રવિ રાંદેરીનો દબદબો જોવા મળ્યો હતો. રવિ રાંદેરીએ નેશનલ અને ઇન્ટરનેશનલ બંને ક્ષેત્રમાં રેકોર્ડ કરી વિશ્વમાં ભારત દેશનું નામ રોશન કર્યું છે. એટલું જ નહીં, નેશનલ અને ઇન્ટરનેશનલ ક્ષેત્રે સુરતી રવિ રાંદેરીનો દબદબો જોવા મળ્યો છે. ઇન્ટરનેશનલ લેવલની બોડી બિલ્ડિંગમાં બે ગોલ્ડ મેડલ જીત્યા હતા, જે માસ્ટર વર્લ્ડ તરીકે પણ ઓળખાય છે. રવિ રાંદેરીએ જણાવ્યું કે ઘણા લોકો મહેણા મારતા હતા કે ગુજરાતીઓ બોડી ના બનાવી શકે, તે દાળ ભાત ખાઈને આરામની જિંદગી જીવે. આ બધાને મુંહતોડ જવાબ આપ્યો છે. છેલ્લા છવ્વીસ વર્ષથી બોડી બિલ્ડિંગની પ્રેક્ટિસ કરું છું. ગત વર્ષે ગોલ્ડ મેડલ જીત્યા બાદ અમારો આગળનો ટાર્ગેટ મિસ્ટર વર્લ્ડ જીતવાનો હતો, જે મુંબઈમાં યોજાયેલી ઇન્ટરનેશનલ બોડી બિલ્ડિંગના ભારતનું પ્રતિનિધિત્વ કરી બે ગોલ્ડ મેડલ જીતી મિસ્ટર વર્લ્ડ બનવાનું સપનું પૂરું કર્યું છે.
नमस्ते हिंदुस्तान, मेरा भारत देश महान। अ, मैं रवि रांदेरी, grey line classic shark fitness international championship मैंने दो गोल्ड इंडिया को दिलाए है। मैंने इंडिया रिप्रेजेंट किया था और पूरे कंट्री से थर्टी नाइन कंट्री से लोग आए थे। थर्टी नाइन थर्टी नाइन कंट्री के साथ बॉडी बिल्डिंग करना दुनिया का जो सबसे डेंजरस और सबसे टफ गेम है बॉडी बिल्डिंग, वो बॉडी बिल्डिंग में गोल्ड मेडल लाना लोगों को सालों लग जाती है, लेकिन आज तक लोग सक्सेस नहीं हुए। मुझे भी सालों लग गए। छब्बीस साल की कड़ी तपस्या, कड़ी मेहनत के बाद मैं एक लेवल पे पहुंचा हूं और अभी जो लेवल पे मैं पहुंचा हूं ना, तो मैं वही लेवल पे मरना पसंद करूंगा, लेकिन वापस रिवर्स आना पसंद नहीं करूंगा। तो मेरे पूरे देश के लिए मैंने जो किया है, मैं बहुत प्राउड करता हूँ। मुझे चाहने वाले भी बहुत प्राउड कर रहे हैं, मुझे नो जो ना चाह रहे हैं भी, वो भी लोगों को बहुत प्राउड कर रहे हैं कि भाई नहीं, सही में प्राउड की बात है। Thank you so much.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.